બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ ત્યાંની સ્થિતિ હાલ સારી દેખાતી નથી, ત્યારે બાંગ્લાદેશમાં રહેતા લઘુમતી હિન્દુઓ પર અત્યાચાર અને હુમલાના સમાચાર સતત સામે આવી રહ્યા છે. આ મામલે બાગેશ્વર ધામના વડા પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ સરકાર પાસે મોટી માંગણી કરી છે. ધીરેન્દ્ર શાસ્ત્રીએ ભારત સરકારને બાંગ્લાદેશના હિન્દુઓ માટે વિશેષ વ્યવસ્થા કરવા અને તેમને ભારતમાં આશ્રય આપવાની અપીલ કરી છે. તેમણે કહ્યું હતું કે ભારત સરકારે મોટું દિલ બતાવવું જોઈએ અને બાંગ્લાદેશના હિન્દુઓ માટે દરવાજા ખોલવા જોઈએ. આ લોકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને ભારત તેમને રક્ષણ અને આશ્રય આપી શકે છે. તમને જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામા બાદ હિંસા ચાલુ છે. હોટલો અને મંદિરોને બાળી નાખવામાં આવ્યા હતા, તો હિન્દુ લઘુમતીઓ પર પણ હુમલા થઈ રહ્યા છે, જેના કારણે બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ ભારતમાં આવવા માંગે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.